રાધે રાધે ગૌશાળા. રાધે રાધે ગૌશાળામાં આજે ગૌ માતાને છૂટા મૂકવામાં આવ્યા હતા. જે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે ભાઈ બહેનનો, એ પ્રમાણે આજે ગૌ માતાને પણ તહેવાર મનાવવા માટે છૂટા મૂકવામાં આવ્યા છે. પણ એ જો અત્યારે સૌ ગૌ માતા અત્યારે ખેલી રહ્યા છે. ગૌ માતા સૌ આવી રીતે ખેલે છે અને બધા ગૌ માતાને અત્યારે છૂટા કરતા જાય છે. જેમ જેમ ખુલ્લા કરશે એમ એમ બધા ગૌ માતા અત્યારે ખુલ્લા મેદાનમાં ખેલે છે. કેમ કે હમણાં 8-10 દિવસ થઈ ગયા છે તે દુના ખુલ્લા નહોતા મૂક્યા, એટલે આજે પવિત્ર તહેવાર છે એટલે ગૌ માતાને આજે ખુલ્લા મૂકી દીધા છે અને એની એ મોજ કરે છે ગૌ માતા. બધા ગૌ માતા એક સાથે ખેલી રહ્યા છે, એટલે ખેલવા દેવાના છે. આ છૂટા પગ પણ મોકળા થઈ જાય કે હવે કેદુના બંધણમાં હતા એટલે આજે ખુલથી દિલથી અને મન મૂકીને એ ગૌ માતા ખેલવાના છે. એટલે એ કાર્ય ખેલી રહ્યા છે બધા ગૌ માતા. એટલે આવી જ રીતે ગૌ માતાને અમે ખુલ્લા 8-10 દિવસે મૂકવી છીએ, એટલે પગ પણ મોકળા થઈ જાય અને એને પણ મજા આવી જાય. હવ બધા એકસાથે સંઘમાં રમી શકે, મળી શકે. કેમ કે આમાં ઘણા ગૌ માતા એવા પણ છે જે ભાઈ બહેન છે, એટલે એકબીજાનો વંશ પણ આમાં છે, એટલે એ પણ મળી શકે. એટલા માટે આપણે પવિત્ર બંધનના દિવસે છૂટા મૂકવામાં આવ્યા છે. કેમ કે બંધન ભાઈ બહેનનું છે, એમ પણ એને પણ ભાઈ બહેન હોય, એટલે એ રીતે ખેલી રહ્યા છે બધા ગૌ માતા. એટલે રાધે રાધે ગૌ માતા છે ગૌશાળામાં અત્યારે. અને એક ખાસ કહેવાનું છે આપણે કે હમણાં સાતમ આઠમ આવે છે, એટલે થોડોક એક કાર્યક્રમનું આયોજન લગભગ રાખવામાં આવશે એવું નક્કી કરવામાં આવે છે. તો એ કાર્યક્રમ જો ફાઇનલ થશે તો એનો પણ વિડીયો એક અલગથી મૂકવામાં આવશે. એટલે તો હોઈ શકે તો એ વિડીયોને જોઈજો અને આવી શકાય તો આવજો હતો આ પવિત્રમાં. જેમ જેમ એના મળતા જાય છે ને જેમ જેમ એમ એને પણ મજા આવતી જાય છે, ખેલે છે, ખેલાવે છે અને બધા ગૌ માતા અત્યારે ખેલે છે. અમુક ગૌ માતાને બાંધેલા છે, અત્યારે એને નથી ખોલવામાં, કેમ કે થોડોક બાંધવાનો થોડો પ્રોબ્લેમ રહે છે, એ વધારે બાંધે છે એટલા માટે. અને હમણાં આ ગૌ માતાનો શેડ હતો અને હમણાં એક શેડ આખો નવો બનાવવામાં આવ્યો છે, એટલે અહીંથી આ શેડ આખો નવો બનાવ્યો છે, એટલે ગૌ માતાને ત્યાં મૂકવામાં આવ્યા છે. અને આ બાજુ જે શેડમાં ગૌ માતા હતા ને અમારે, ત્યાં આખો ઘાસ સારો અને મશીન મૂકવામાં આવ્યું છે કે મશીન કટિંગનું અહીંયા લઈ લીધું છે. અહીંયા જે ગૌ માતા હતા તે અત્યારે નવા શેડ ઉપર મૂકી દીધા છે, એટલે બધાને ત્યાં આવી દીધા છે. એ પવિત્ર તહેવાર છે, સ્વયં સેવકો પણ ઓછા છે અત્યારે. ગૌ માતાને થોડાક હાંસવાનો પણ મુશ્કેલ પડે છે અમારે, એટલે ગૌ માતા કાંઈ પણ અત્યારે થોડીક નુકસાની એવું કરે છે, એટલે હાંસવાનો થોડોક પ્રોબ્લેમ પડે. તો ગૌ માતા અત્યારે બાપુની મઢીમાં ત્યાં પણ સડી જાય છે, એવું છે, એવું છે. એટલે ગૌમાં વયો ગયો. અહીંયા બધા ગૌ માતાને ત્યાં છૂટા મૂકી દીધા છે.
ઈ જરૂર પડે એને. એનેથી આપણે માની શકીએ.